મોરબી શહેરમાં મંજૂરી વગરના આડેધડ થઈ રહ્યા છે બાંધકામો. મોરબી શહેરમાં મંજૂરી વગરના બાંધકામો આડેધડ થઈ રહ્યા છે અને શહેરને કોન્ક્રીટ સિમેન્ટનું જંગલ બનાવી દીધું છે, જેમાં અમુક લોકો તો કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર રોડ બંધ કરી દે છે અને મંજૂરી વગરના બાંધકામો કરતા હોય છે. અને આવું જ એક બાંધકામ થઈ રહ્યું છે, જ્યાં શેરી બંધ કરી દેવામાં આવી છે. આ રાજકીય આકાઓની મહેરબાની વગર થઈ શકે નહીં તેવું લોકો આક્ષેપ સાથે કહી રહ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ દાઉદી પ્લોટ શેરી નંબર 1માં બાંધકામની કપચી નાખીને રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. મોરબી શહેરમાં વાહનો અને વસ્તીનો જેટ ગતિએ વધારો થતા હાલના રોડ રસ્તાઓ સાંકડા પડી રહ્યા છે, ત્યારે અમુક રાજકીય આકાઓના જોરથી કૂદતા લોકો રોડ બંધ કરી દેતા હોવાથી લોકો ટ્રાફિક સમસ્યામાં હેરાન થતા હોય છે. જ્યારે મોરબીનું વહીવટી તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે, કાં તો આવા બિનઅધિકૃત બાંધકામો કરનારાની લાજ કાઢી છે, કેમ કે આજ દિન સુધી બિન અધિકૃત બાંધકામ તરફ જોવા ગયા નથી. આવા ફરજ બેદરકારી દાખવતા રાજ્ય સેવકોના કારણે સરકારની બદનામી થઈ રહી છે અને લોકોને વિશ્વાસ ઉઠી રહ્યો છે. હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનું એલાન કર્યું છે, ત્યારે મોરબી શહેરમાં થઈ રહેલા આ બિન અધિકૃત બાંધકામો તેમની સત્તાધારી પાર્ટી ના કરતા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો પહેલા ભ્રષ્ટાચાર ઘર આંગણેથી દૂર કરવામાં આવે તો જ લોકોને વિશ્વાસ આવશે. Report by Shrikant Patel, Morbi.
ભાઈ અમદાણી બોલું છું. નીલકંઠ 2 અને ડાયમંડ એપાર્ટમેન્ટ આરસપરસમાં ઓછામાં ઓછા 50થી 60 મકાન છે રહેણાંકના. એ જાહેર રસ્તા ઉપર બધા જાહેરમાં પેશાબ પાણી કરે છે અને બેનું દીકરીઓને નીકળવું કેવી રીતે? અને દારૂની કોથળીઓ અહીંયા ઠલવાય છે અને પીવાવાળા રોજ રાતે અહીંયા બેસી જાય છે અંધારામાં. અને અમારે અહીંયા જમાતખાનું છે પડખે, રોજ જમાતખાને જવા આવવામાં તકલીફ પડે છે. મંદિરે જવું કે નહીં? આ શંકર હનુમાનજીનું મંદિર છે, હનુમાનજીના મંદિરની તો શરમ રાખો, અમારી ન રાખો કાંઈ નહીં. અહીંયા અત્યારે માણસો પેશાબ કરે છે, એઠવાડો નાખે છે. હનુમાનજીનું તો જોવો, અને હનુમાનજીની અત્યારે પોઝિશન શું છે તમે આવીને જોઈ જાઓ. અને આ રસ્તામાં જાહેર રસ્તો અત્યારે છે એ બંધ કરવામાં આવ્યો છે, એ રસ્તો ખુલ્લો કરવા મહેરબાની કરશો. અને આ ગાયું જો સામે ઊભી છે જોઈ લ્યો, રાતે અમારે નીકળવું હોય 7-8 વાગ્યે તો કેવી રીતે નીકળવું? આ નગરપાલિકાની જાહેરાત કરવામાં આવે છે કે આ કાયમી ઉકેલ આવે એવી યોજના કરો. આ બારે મહિના આના પોઝિશન રહે છે. અને આ જે નવું શોપિંગ બન્યું છે એનો રસ્તો અત્યારે હાલમાં બંધ છે, એ ખુલ્લો કરાવવા મહેરબાની કરશો.
ભાવના સાવડા, દાઉદીન પ્લોટ છે, શેરી નંબર 1, નીલકંઠ 2 અને ડાયમંડ હાઉસ.
અમારો આ જાહેર રસ્તો છે, ગમે તે આવી અને લેડીની વચ્ચે પણ પીપી કરી જાય છે, વોશરૂમ કરી જાય છે, ગમે તેવો કચરો ફેંકી જાય છે અને આ ગટરમાં પણ કચરો નાખવામાં આવે છે. એના કારણે અમારા બાળકો બીમાર પડે છે, અમારા ઘર સુધી પણ પાણી આવી જાય છે, ગટરનું પાણી અમારે આંગણે આવી જાય છે. અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે, આ મંદિરની પણ એને શરમ નથી આવતી. આ રસ્તો એક બંધ પડ્યો છે, એ રસ્તો ખોલતા નથી અને ગમે તે આવીને વોશરૂમ કરી જાય, ગમે તે દારૂની કોથળી ઠલવી જાય, ગમે તે કચરો નાખી જાય અને આ ગટર બંધ કરે છે અને ગટરનું પાણી અમારી શેરી સુધી પહોંચે છે. આના હિસાબે અમારા બાળકો અત્યારે બીમાર પડ્યા છે.
શું અહીંયા મારા ઘરે દાઉદી પ્લોટ એક મારું, મારા ઘરે કેમ જવું? અહીંયા પાણી ગટર છલે છે ને મારા ઘર કણે પાણી ઉભરે છે, સોરા માંદા પડે છે. હવે તો કોઈ હા ભરતું નથી અમારું.